તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર અને સાવ ઓછી કિંમત છે. આ કિંમતમાં ભરતભાઈ પાસેથી જ તમને ટ્રેક્ટર મળશે, બીજે ક્યાંય ટ્રેક્ટર મળશે નહીં. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, 42 એચપીનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. મોડલની વાત કરું તો 2019-20ના મોડલનું આ tractor, company colour, engine gear hydraulic 100%. આ ટ્રેક્ટર માત્ર 1600 કલાક જ ફરેલું છે અને આખું ટોપ કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનું ફોલ્ટ પણ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% તેની જવાબદારી. પેટી પેક આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નહીં, ફૂલ જવાબદારી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનર ભરતભાઈનો કોન્ટેક કરીને જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વન ઓનર, 1600 કલાક ફરેલું, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 50% જેવા છે, પણ કંપનીના ટાયર છે, એટલે કે શોરૂમમાંથી જે ટાયર આવ્યા છે તે જ ટાયર જોવા મળશે. એક જ હાથે ચાલેલું અને વન ઓનર, એક જ પાર્ટીએ ચલાવેલું, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર 4,10,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને કંસારી ગામે જોવા મળશે. ભરતભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 972335વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.